કેન્દ્ર તથા રાજ્ય સરકાર સંયુક્ત ઉપક્રમે જળસંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત માંડવીના તડકેશ્વર ખાતે જળસંચયના કામોના શુભારંભ કરાતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ સમગ્ર રાજ્યમાં 24,800થી વધુ બોર રિચાર્જિંગના કામો હાથ ધરાશે. પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરવાનો અનુરોધ કરાતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ સમગ્ર સુરત જિલ્લાના 587 ગામોમાં રૂપિયા 10.43 કરોડના ખર્ચે 2031 જેટલા જળસંચયના કાર્યોના પ્રારંભ. જળસંચય અભિયાન હેઠળ બોર રિચાર્જ, કુવા રિચાર્જ અને રિચાર્જ પીટ હેઠળના રેન વોટર હાર્વેસ્ટિંગના કામો હાથ ધરાશે. રેન વોટર હાર્વેસ્ટિંગના મોનિટરિંગ ડેશ બોર્ડનું કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે લોન્ચિંગ કરાયું. વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ ઊંચા લાવવાના હેતુથી જળ સંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત માંડવી તાલુકાના તડકેશ્વર ખાતેથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે સુરત જિલ્લાના 587 ગામોમાં રૂપિયા 10.43 કરોડના ખર્ચે 2031 જેટલા જળસંચયના કાર્યોનો પ્રારંભ કરાયો હતો. મંત્રીએ રેન વોટર હાર્વેસ્ટિંગના ડિજિટલ મોનિટરિંગથી ડેશબોર્ડનું લોન્ચિંગ પણ કર્યું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ તથા સાંસદ પ્રભુભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જળસંચય અભિયાન હેઠળ બોર, કુવા રિચાર્જ અને રિચાર્જ પીટ હેઠળના રેન વોટર હાર્વેસ્ટિંગના કામો હાથ ધરવામાં આવશે.
માટે એક બોર માટે પાણી કાઢવા માટેના બોર તો આપણે ઘણીવાર જોયા અને પાણીનો બોર કરીએ તો ખુશ બી થઈએ કે ચલો, મારા ખેતરમાં કે મારા ઘર પાસે પાણીનો બોર થઈ ગયો છે, હવે મારે પાણીની ચિંતા નથી. પરંતુ સમય બદલાતો જાય છે, સંજોગો બદલાતા જાય છે. હવે જે પાણી જોઈએ છે એ પાણીને બચત કરીને ફરીથી બોર કરીને અથવા તો જૂના બોરમાં એ પાણીને નાખીને એના જળનો સંચય કરવાની નવી વાત એ હવે આપણી સામે આવીને ઊભી છે અને એના કારણે આ આપણી સામે ખૂબ મોટી સમસ્યા પણ છે. પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી સમસ્યાઓને ખૂબ આગળથી સમજી વિચારીને એ દિશામાં એ કામ કરતા હોય છે અને એટલા જ માટે જળ આ શરૂઆતમાં ગુજરાતમાં, આખા દેશમાં ગુજરાત સૌથી પહેલા છે અને ગુજરાતમાં પણ તડકેશ્વર આ સૌથી પહેલું ગામ છે. એના માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આ વાત આજે આખા દેશમાં જશે કે આખા ગુજરાતમાં કયું ગામ સૌથી પહેલું થયું છે. આમ તો કુલ મળીને લગભગ 24,800 જેટલા બોરિંગ કે અલગ અલગ જે ડિઝાઇન છે એના દ્વારા જળ સંચય કરવા માટેની યોજના એ મંત્રાલય દ્વારા રાજ્ય સરકારની મદદ સાથે અને આપ સૌના સાથ સહકાર સાથે એ આપણે શરૂ કરી રહ્યા છીએ અને અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ 6 તારીખે પરમ દિવસે 12 વાગે સુરતના એક કાર્યક્રમમાં દિલ્હીથી વર્ચ્યુઅલ જોડાવાના છે અને એમાં ફેસબુક લાઈવ દ્વારા આ પણ તમારા સુધી પહોંચશે, તો એ કાર્યક્રમને પણ તમે ચોક્કસ જોજો અને મોદી સાહેબ શું કહે છે એને પણ તમારે સાંભળવા જોઈએ. હું તો ભરતભાઈને કહીશ કે આપણા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો આ પણ આની વ્યવસ્થા પહેલાંથી કરી દે. અમારા ઘણા બધા લોકો તો ત્યાં આવશે, પરંતુ જે લોકો નથી આવી શકવાના એ પણ અહીંયાથી આ જોઈ શકે એની વ્યવસ્થા પણ અહીંયાથી કરવાની છે. ઘણીવાર એને બિનજરૂરી દવા પેટમાં નાખવી પડે, એના કારણે મોટો થાય ત્યારે પણ એની કેટલીક બીમારીઓ એ એના કારણે જ્યારે નાનપણમાં ખરાબ પાણી પીધો એનો ઉથલો મારતો હોય છે. અને એટલા જ માટે આ શુદ્ધ પાણીની ખૂબ જરૂરિયાતને મોદી સાહેબે ધ્યાનમાં રાખી છે. અને મોદી સાહેબ તો શું કરે છે, કેટલા દૂરંદેશી છે, એના માટે આપને મારે કંઈ કહેવાની જરૂર નથી કે હું જેટલો સાહેબને ઓળખું છું એના કરતાં વધારે તમે બધા પણ સાહેબને ઓળખો જ છો. તો આજે આપણે બોર કર્યો, એમાં કોઈનું પણ નાનું ઘર હોય, 14 બાય 45નું એક ઘર હોય અને ઘરમાં વરસાદના સિઝનની અંદર ફક્ત 100 mm વરસાદ પડે ને અને એ પાણી પણ જો તમે જમીનમાં ઉતારો તો 1 લાખ લીટર પાણી તમે જમીનમાં ઉતારી શકો છો. તમે 200 mm વરસાદ પડે, આપણે અહીંયા તો વરસાદની મેર છે, 200 mm વરસાદ પડે તો પણ તમે લગભગ 2 લાખ લીટર પાણી એ જમીનમાં ઉતારી શકો છો. એના માટે તમારે કોઈ પૈસા ખર્ચ કરવાના નથી. હમણાં જેમ કહ્યું કે આપણે આ યોજનાઓ સરકારની અનેક યોજનાઓને જોડીને એમાંથી ખર્ચ કરીને આપણે આ યોજનાઓને બનાવી રહ્યા છે. પરંતુ કડોદરા તમને બધાને ખબર છે, અહીંયાથી તો નજીક છે. ત્યાં એના પહેલાં મેં તમને એની સાથે જ આ નલ સે જલની વાત એટલા માટે કરી કે અહીંયા ઘણી બહેનો બેઠી છે. આપણે અહીંયા તો કદાચ થોડી મુશ્કેલી ઓછી છે, પરંતુ કેટલાય ગામોની અંદર બહેનોને કિલોમીટરો સુધી ચાલતા જઈને માથા પર બેડા ઉચકીને પાણી લેવા જવું પડતું હતું. એની અંદર એમના જે WHOનો રિપોર્ટ છે એના મુજબ ભારત દેશની અંદર આ યોજનાને કારણે 5.5 કરોડ કલાક આ બહેનોને એમાંથી બચ્યા છે. આ 5.5 કરોડ કલાક એ બહેનો પોતાના બાળકો માટે, ઘરકામ માટે કે અન્ય કોઈ આર્થિક ઉપાર્જન માટે એ વાપરી શકે છે. એટલે ખૂબ મોટા કલાકો એના બચ્યા. આટલા દૂર સુધી જવાની જહેમત અને માથે પાણી ઉપાડી લાવવાની જે તકલીફો હતી એમાંથી પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બધાને મુક્ત કર્યા છે. તો જો પાણી શુદ્ધ ન હોય તો સૌથી વધારે રોગો જો કોઈ થતા હોય તો પાણીમાંથી થાય છે. પાણીજન્ય રોગો, આપણે જે પીવાનું પાણી સારું ન હોય તો પેટમાં જાય, એના કારણે પણ બીમારી આવે.
જે પાણી તમે કોઈ જગ્યાએ સંચય કરો, કોઈ ખાબોચિયામાં ભરાઈ જાય, ત્યાં મચ્છર થાય, એ મચ્છર કરડે એનાથી પણ બીમારીઓ થાય. તો આ બધી જે તકલીફ છે એ પાણીમાંથી છે. પણ પાણી એ તો જલજીવન છે અને એની તો આવશ્યકતા પણ છે. એટલે પાણી આપણને શુદ્ધ મળે એના જ માટે મોદી સાહેબે નલ સે જલનો કાર્યક્રમ શરૂ કર્યો. એના કારણે બધાને શુદ્ધ પીવાનું પાણી મળ્યું. WHOનો બીજો રિપોર્ટ એમાં એવું કહે છે કે 8.5 લાખ કરોડ રૂપિયા આના કારણે સરકારના બચ્યા છે, જે કે આરોગ્યની પાછળ ખર્ચ થતા હતા. આટલી મોટી રકમ બચવાને કારણે એ રકમ સરકાર લોકોના હિત માટે, ગરીબ હોય, મધ્યમ વર્ગના લોકો હોય, એના હિત માટે આ પૈસા વાપરી શકે એના માટે આ 8.5 લાખ કરોડનો ઉપયોગ થઈ રહ્યો છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ જળસંચય અભિયાન હેઠળ પાણીરૂપી પારસમણી સંગ્રહ કરવાનો કાર્ય પ્રારંભ કરતા સુરતમાં જિલ્લામાંથી થઈ રહ્યો છે, જે gujarat સહિત સમગ્ર ભારતમાં મોટું જન અભિયાન બનશે એમ જણાવી જળસંચય અને ભાગીદારી હેઠળ જિલ્લાના બિનઉપયોગી અને બંધ ખાનગી ટ્યુબવેલ વરસાદી પાણીથી રિચાર્જ કરી તે જ પાણીનો ઉપયોગ કરવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં મંત્રીએ કહ્યું કે અત્યાર સુધીમાં આપણે આપણી પાણી મેળવવા બોર કરતા હતા, પરંતુ સમય અને સંજોગને ધ્યાનમાં લઈ વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે અભિયાન ઉપાડ્યું છે.
બોલો ભારત માતા કે, બોલો ભારત માતા કે. સૌ પ્રથમ પહેલી વખત સી આર પાટીલ સાહેબ આ એક ક્રાંતિ કરી રહ્યા છે, એનું પણ મને અતિ ગૌરવ અને આનંદ છે. અને સાથે સાથે આ વિસ્તારની અંદર જ્યારે હું પ્રતિનિધિ કરી રહ્યો છું, આપ સૌને બધાને ખબર નહીં હોય, પણ જ્યારે કોરોનાના કાળની અંદર હું પોતે મૃતપ્રાય અવસ્થામાં હતો ત્યારે આવો પ્રેસિડેન્ટ, આવો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર તરીકે મેં તો ક્યારે જોયો નથી. આજે જાહેરમાં સ્વીકારું છું, એ ન હોત પાટીલ સાહેબ તો કુંવરજી કદાચ આજે હાયત ન હોત, એ પણ એટલી જ ચોક્કસ વાત છે. મારી વાણીને વિરામ આપું છું. મને બે બોલ બોલવાની તક આપી તે બદલ આપ સૌનો આભાર. જય જય ગરવી gujarat, જય જય ગરવી gujarat. પસંદ નમોને પસંદ એ જ અમોને પસંદ, વાદ નહીં વિવાદ નહીં, વાદ નહીં વિવાદ નહીં, જળ સંચય અભિયાન સિવાય બીજી કોઈ વાત નહીં. એ વાતને લઈને જ્યારે આપણા પ્રદેશ પ્રમુખ અને આપણા કેબિનેટ મંત્રી જ્યારે આપણી વચ્ચે આવ્યા હોય.
સમગ્ર રાજ્યમાં 24,800થી વધુ બોરના કામો હાથ ધરાશે. જિલ્લામાં 1500 બોરનું કામ 20 દિવસમાં પૂર્ણ થશે. આ કાર્યમાં સુમુલ ડેરી પણ 1200 બોર રિચાર્જ કરીને અભિયાનમાં જોડાશે. આ ઉપરાંત કડોદરાની ઇન્ડસ્ટ્રીયલ પણ મોટી સંખ્યામાં રિચાર્જિંગના કાર્યમાં જોડાશે, તેનો પણ મંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે 100 mm વરસાદ પડે તો પણ 14 45ના મકાન દ્વારા 1 લાખ લીટર પાણી ભૂગર્ભમાં ઉતારી શકાય છે. દરેક પદાધિકારીઓને પોતાના ઘરથી જળ સંચયના અભિયાનની શરૂઆત કરવાની અપીલ મંત્રીએ કરી હતી. Dharmesh Patel, Hind TV news, Mandvi.